બે હજાર પચીસમાં ઓનલાઈન કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી સિત્તેર ટકા રિટર્ન મળશે તેમ કહી સિનિયર સિટીઝન સાથે છેતરપિંડી કરતા યુવકની ધરપકડ આરોપીએ ફરિયાદી પાસેથી સૌ પ્રથમ ત્રણ લાખ લઈ તે પૈસા પરત મળતા આરોપીએ વિશ્વાસ કેળવી કરી ઓગણત્રીસ લાખની છેતરપિંડી આરોપીને મુંબઈ ખાતેથી ઝડપી પાડતી સાયબર ક્રાઈમ સેલ આરોપી શાબા શેખ કોલ સેન્ટરમાં મેનેજર તરીકે કામ કરતો હતો મુખ્ય આરોપી દ્વારા શાબાઝને અલગ અલગ રાજ્યના લોકોના કોલ ડેટા આપી ઇન્વેસ્ટમેન્ટ લાલચ આપી કરતો છેતરપિંડી સુરત સાયબર દ્વારા આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે રોજ સાયબર એક ગુના નોંધવામાં આવી હતી જેમાં જે ફરિયાદી છે એક સિનિયર સિટીઝન છે અને એમની જિંદગીની જે આખી કમાઈ હતી જે જેમાં પૂંજી હતી એ બધા એમને એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડમાં નાખીને એમની સાથે એક છેતરપિંડી કરવામાં આવ્યો હતો જે કુલ ફ્રોડની રકમ છે ઓગણત્રીસ લાખ છે અને એમાં જે ફરિયાદી છે એમને સામેથી કોલ આવ્યો હતો ગયા વર્ષની દસમા મહિનામાં ઓક્ટોબર ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરમાં અને એમને એમ કહેવામાં આવ્યું કે અમારો અમે લોકો હાઈફેન કંપનીથી વાત કરી રહ્યા છીએ અને તમે અમારી કંપનીમાં અગર ઇન્વેસ્ટ કરો તો તમને સત્તર ટકાથી વધારે રિટર્ન મળશે વાર્ષિક તો એટલા માટે પછી પહેલાં તો એ જે ફરિયાદી છે એમને ત્રણ લાખ રૂપિયા જ ઇન્વેસ્ટ કર્યું હતું પછી ત્રણ લાખમાં એમને જયારે એમ લાગ્યું કે હા ખરેખર આ સાચું છે કેમ કે આઈફીન નું એક પોર્ટલ પણ હતું અને એ લોકો લોગ ઇન અને પાસવર્ડ જાતે રાખતા હતા પણ પછી ફરિયાદી એમ બતાવતા હતા કે જો તમારા પોર્ટલ પર આટલું તમને રોકાણ દેખાય છે અને તમારું રિટર્ન આટલી વધી ગઈ છે પછી ફરિયાદી ફક્ત ટેસ્ટ કરવા માટે કે ખરેખર સાચું છે કે કેમ એટલા માટે વિડ્રોનું ઓપ્શન હતું તો એમાં એમ કીધું સામે સામેવાળાને કે મારે વિડ્રો કરવાનું છે તો પછી વિડ્રો કરીને જ્યારે સામેવાળાએ પૈસા પરત આપી દીધા કે એમને લાગ્યું ખરેખર કદાચ સાચું હશે તો તો એમને હજી હતી એમની ઇન્વેસ્ટ કરી નાખી પછી જ્યારે ફરીથી ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવ્યું જાન્યુઆરી ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવમાં પછી એ લોકોએ સામે વાળાએ કોઈ કોઈ પણ પૈસા એ લોકોને ફરિયાદી ફરત નથી આપી અને એમની સાથે એ છેતરપિંડી કરી પછી જ્યારે એ લોકોએ ફોન ઉપાડવા પણ બંધ કરી દીધું ત્યારે ફરિયાદીએ વન નાઇન થ્રી ઝીરો પર કમ્પ્લેન્ટ કરીને એક સાયબર ક્રાઇમ કમ્પ્લેટ નોંધાઈ જે કમ્પ્લેન્ટ ઉપર તપાસ કરીને અમે લોકોએ ગુનો દાખલ કર્યો અને જે હાઇફિન કંપનીનું જે પોર્ટલ હતું એમના મારફતે અમે લોકોએ ટેકનિકલ વર્કઆઉટ કરી અને પીઆઈ સહેદેવસિંહ પઢેરિયાની નેતૃત્વ અમે જોસેફભાઈ જયદીપભાઈ ચાર લોકોની અમે લોકોએ ટીમ બનાવી અને આ ટીમ પછી નવી મુંબઈ ખાતેથી આરોપીને જે ધરપકડ કરી છે કરી છે આરોપીને પૂછપરછ કરતા અમે લોકો આરોપીનું નામ શહેબાજ શેખ છે અને એમને પૂછપરછ કરતા અમે લોકોને ખબર પડી કે ખરેખર એ પોતે કોઈની કોઈના મતલબ કોઈની સાથે કામ કરે છે અને એમને ઉપરનો જે મુખ્ય આરોપી છે તો એમનું જે તમામ આઈડિયા છે એમનું જ છે અને એ લોકો એક કોલ સેન્ટર જેવું ખારઘરમાં ચલાવતા હતા નવી મુંબઈમાં અને કોલ સેન્ટરમાં પાંચ છ માણસો કોલ કરવાનું કામ કરતા હતા જે આપણો આરોપી છે એ મેનેજર તરીકે હતો કે જે કોઈ ડેટા આવે જે આપણો ઇન્ટરનેટ પર લીક થઈ જાય છે પ્રાઇવેટ ડેટા ફોર એક્ઝામ્પલ આપણો નામ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી એ તમામ જે લીક ડેટા છે એ લોકો કોઈની પાસેથી મંગાવતા હતા પછી જે મુખ્ય આરોપી હતો એ આપણા શહેબા શેખને ડેટા આપતો હતો પછી એમનું કામ હતો કે તમામ જે કોલ કરવાવાળા માણસો છે એમને એક એક કરીને બધાને એ લોકો રાજ્ય વાઇઝ વેચાણ કરતા હતા ફોર એક્ઝામ્પલ અગર કોઈ મરાઠી માણસ હશે જે મરાઠીમાં સારી રીતે વાત કરી શકશે તો એવા માણસને મહારાષ્ટ્ર જેટલું મહારાષ્ટ્રનું જેટલા ડેટા એમની પાસે હતો એ આપવામાં આવતો હતો પછી ગુજરાતવાળા કોઈ હોય તો અ ગુજરાતી ને કોલ કરવા માટે એ કરીને એક વેચણી કરવામાં આવી હતી કોલ સેન્ટરમાં તો આપણો જે આરોપી છે એ મુખ્યત્ એક મેનેજર તરીકે કામ કરતો હતો અને પોતાનું એક કરંટ એમનું બનાવેલ હતી કરન્ટ અકાઉન્ટના નામથી તો એ જે કરંટ એકઉન્ટ છે એમાં પણ ફ્રોડનો પૈસો આવ્યો હતો અને આ આ એકાઉન્ટ યુઝ કરવા માટે એમને જે મુખ્ય આરોપી છે કમિશન પણ આપતો હતો એના સિવાય જે તમામ કોલ સેન્ટરમાં કામ કરવા વાળા વ્યક્તિઓ છે એમને માસિક સેલરી પણ આપવામાં આવે છે

નો કમ્પ્લેન્ટ નો સાયબર કમ્પ્લેન્ટ આખા દેશમાંથી હજી નોંધાયેલ છે અને ટોટલ ટોટલ ફ્રોડનું જે અમાઉન્ટ છે એક કરોડ અગિયાર લાખનું છે દેશભરમાં અને અમારા જે કેસ છે એમાં ફ્રોડ થઈ છે જો તમે આ વિડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો અને ફોલો કરો અને પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને કરો આઝાદી